કોણ બનશે એઆઈ એટલે આત્મનિર્ભર ઇન્વેસ્ટરમાં તમારું ફરીથી સ્વાગત છે. આ એક સોશિયલ એક્સપેરિમેન્ટ છે જેમાં અમે પબ્લિકમાંથી બે લોકોની જોડી પસંદ કરીએ છીએ અને એમને આ એઆઈ બલૂન્સ આપીએ છીએ. પછી અમે કરીએ છીએ તેમને સરળ સવાલ અને જે સવાલના અંતે સાચો જવાબ આપે છે તેને મોકો મળે છે આ એઆઈ બલૂન્સને પોપ કરવાનો. તો ચાલો શરૂ કરીએ. તો ગાઈઝ, આજે અમારી સાથે પ્રિયા અને તેનો મિત્ર રોહન છે. તો ગાઈઝ, તમારા બેમાંથી વધારે ઉતાવળિયું કોણ છે, તમે કે તમે?
ચોક્કસ આજ. તેનું કામ ખૂબ જ ખરાબ હોય છે.
તો પ્રિયા આ રાઉન્ડ જીતી. પ્લીઝ તારું બલૂન પોપ કર.
Wow,
વાવ, Nice.
Wow, nice.
Nice.
<laughs> તમારો બીજો સવાલ છે કે તમારા બંનેમાંથી investment કરતી વખતે હંમેશા મિત્રોની હેલ્પ કોણ લેતું હોય છે?
હું.
આ છે ને, દરેકની સલાહ લઈ લે છે.
સારી વાત છે.
સારી.
આ રાઉન્ડ પણ પ્રિયા જીતે છે.
શું?
પ્રિયા, પ્લીઝ તારો બલૂન પોપ કર.
વાવ, સરસ.
હવે તમારો ત્રીજો સવાલ છે કે ઓનલાઈન ઇન્ફ્લુએન્સર્સને બહુ વધારે ફોલો કોણ કરે છે, તમે કે તમે?
ઓબ્વિયસલી પ્રિયા. એ તો બધાને ફોલો કરે છે.
ખરેખર?
એ સારી વસ્તુ છે ને.
ઓકે, તો આ રાઉન્ડ જીતે છે રોહન. પ્લીઝ તારો બલૂન પોપ કર.
ઓ વાવ.
વાવ!
તો તમારા માટે અમારો ચોથો સવાલ છે કે તમારા બંનેમાંથી ન્યૂ યર રિઝોલ્યુશનને કોણ સૌથી વધારે ફોલો કરે છે, તમે કે તમે?
ઓકે, તું ઓલરેડી હારી ગયો છે. ચોક્કસ આ નથી, હું કરું છું.
તમે?
હા, હું ખાસ ફોલો કરું છું.
તો આ રાઉન્ડ પ્રિયા જીતે છે. પ્લીઝ તારો બલૂન પોપ કર.
વાવ.
વાહ,
આ શું છે? Atmanirbhar investor.
Atmanirbhar investor.
Investor.
Please આ પકડશો?
Sure.
Thank you. Yes, તો પ્રિયા, શું તમે મ્યુચ્યુઅલ ફંડ્સ, સ્ટોક્સ અને બોન્ડ્સમાં investment કરો છો?
જો કે એ બધું તો મારા પપ્પા જોવે છે.
પણ તમે ઘણા સમજદાર લાગો છો, તમે કેમ ઇન્વેસ્ટ નથી કરતા? ખબર છે, આપણા દેશમાં વીસ ટકા ડીમેટ એકાઉન્ટ હોલ્ડર્સ સ્ત્રીઓ છે. તો તમે પણ તેમના જેવા બનો, કેમ કે તમારામાં પણ એઆઈ એટલે કે આત્મનિર્ભર ઇન્વેસ્ટરના ગુણો છે. તો શું તમે પણ બનશો એઆઈ એટલે કે atmanirbhar investor?